kamurta તમને ખબર જ છે, kamurta હોય એ દિવસોમાં કોઈ શુભ કાર્યો નથી કરવામાં આવતા. kamurta atle shu, કમૂરતામાં કયા કાર્ય કરી શકાય, કયા કાર્ય ન કરી શકાય, એ તમામ બાબતો આ વિડીયોમાં જણાવીશ. પણ સૌથી પહેલા આ વિડીયોને ફટાફટ શેર કરી દો. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. સૌથી પહેલા તો તમને જણાવી દઉં કે સોળ ડિસેમ્બરના રોજ સૂર્યદેવ સાંજે ત્રણ વાગ્યાને અઠ્ઠાવન મિનિટ પર વૃશ્ચિક રાશિમાંથી નીકળીને ધન રાશિમાં પ્રવેશ કરશે. આ દિવસથી ખરમાસ લાગી જશે, એટલે કે kamurta લાગી જશે. આ રાશિમાં સૂર્યદેવ ત્રીસ દિવસ સુધી રહેશે. ત્યારબાદ સૂર્ય ધનમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરશે. આ દિવસથી ફરી શુભ કાર્ય શરૂ થઈ જશે. હવે સવાલ એ થાય કે kamurta atle shu? તો જ્યોતિષનું માનીએ તો સૂર્યદેવ એક રાશિમાં ત્રીસ દિવસ સુધી રહે છે. ત્યાં જ્યારે ધન અને મીન રાશિમાં ગોચર કરે છે તો સૂર્યદેવના તેજ પ્રભાવથી ધન અને મીન રાશિના સ્વામી બૃહસ્પતિનો પ્રભાવ ક્ષીણ થઈ જાય છે. એને લઈને એક મહિના સુધી ખરમાસ લાગે છે, જેને kamurta પણ કહેવાય છે. આ દરમિયાન શુભ કાર્ય કરવાની મનાઈ હોય છે. સરળ શબ્દમાં કહીએ તો લગ્ન, વિદાય, ઉપનયન, મુંડન વગેરે જેવા શુભ કાર્ય આ દરમિયાન નહીં કરી શકાય. એવી પણ માન્યતા છે કે સૂર્ય ભગવાન રથ ચલાવીને આખા સંસારનું ભ્રમણ કરતા હોય છે. આ બે મહિનામાં સૂર્ય પોતાનું બળ ગુમાવે છે. શાસ્ત્રોમાં એવું લખાયું છે કે તાપી નદીમાં ઘોડાને પાણી પીવડાવવા માટે પોતાનો રથ ઊભો રાખ્યો છે અને સૂર્ય સ્થિર થાય તો આખી દુનિયા સ્થિર થઈ જાય. તેથી તે સમયે સૂર્ય ભગવાનને રથ ચલાવવા માટે ખર એટલે કે ગધેડાનો સહારો લીધો હતો. તેથી આ માસને ખરમાસ પણ કહેવાય છે. સૂર્ય ભગવાન ભારતની ઉત્તર દિશાથી આવતા હતા. વચ્ચે તાપી નદીમાં એક મહિનો ઘોડાને પાણી પીવડાવવા માટે ઊભો રાખ્યો. તેથી તાપી નદીથી ઉપરના સ્થળોને kamurta લાગે છે, એટલે કે ઉત્તર ભારત, અમદાવાદ, ઉત્તર ગુજરાતને kamurta લાગે છે. પરંતુ તાપી નદીથી નીચેના સ્થળોને kamurta લાગતા નથી, એટલે કે વલસાડ, મુંબઈ, દક્ષિણ ભારતમાં kamurta નથી લાગતા. પરંતુ જો તમે વલસાડ કે ત્યાંથી નીચે રહો છો તો તમને kamurta નથી લાગતા. તાપી નદીના નીચાણવાળા વિસ્તારના લોકો કમૂરતામાં ચિંતા વગર પ્રસંગો કરી શકે છે. કમૂરતામાં કયા કયા કાર્ય કરી શકાય એ પ્રશ્ન થતો હોય તો સાંભળી લેજો. જો કમૂરતામાં પ્રેમ વિવાહ કરવાના હોય તો તે નિશ્ચિંત થઈને લગ્ન કરી શકે છે. જો તમારી કુંડળીમાં ધનુ રાશિમાં ગુરુ હોય તો તેવા જાતકોને આ સમયગાળામાં સારા કાર્યો કરી શકાય છે. કમૂરતામાં જાતકર્મ અને શ્રાદ્ધ જેવા કાર્યો કરી શકાય છે. શાસ્ત્રોમાં તો kamurta દરમિયાન કેટલાક શુભ કાર્યો કરવાની ના જ પાડવામાં આવી છે, પરંતુ કમૂરતામાં કેટલાક સારા કાર્યો કરવાની શાસ્ત્રોમાં પણ છૂટ અપાય છે. જેમ કે તમને જો કોઈ ગ્રહ નડતા હોય, નક્ષત્ર દોષ હોય તો તેની શાંતિ માટેના હોમ હવન, પૂજા પાઠ kamurta દરમિયાન કરી શકાય છે. જો કોઈ યુવક યુવતીની કુંડળીમાં બે વિવાહ યોગ હોય તો યુવતીના કુંભ વિવાહ અને યુવકના અર્ક વિવાહ પણ કમૂરતામાં કરી શકાય છે. આ ઉપરાંત માતાજી માટે થતા હવન પણ kamurta દરમિયાન કરી શકાય છે. જો સારા મનથી, સારી ઈચ્છા શક્તિથી કોઈ પણ કાર્ય કરીએ તો તેના પરિણામ હંમેશા શુભ જ આવે છે. એટલે હંમેશા માનસ પવિત્ર અને શુભ રાખવું. કમૂરતામાં કયા પ્રસંગો ન કરી શકાય તો એ પણ સાંભળી લો. આ દિવસોમાં ઘરનું વાસ્તુ અને જનોઈના પ્રસંગો ન કરી શકાય. કમૂરતામાં નવા ઘરમાં કુંભ ન મુકાય, કળશ પણ ન મૂકી શકાય, ન તો નવી ઓફિસનું ઓપનિંગ કરી શકાય. તો જો તમે પણ કોઈ કાર્ય કરવા માંગો છો અને એ દિવસોમાં kamurta આવે છે તો એકવાર કોઈ જ્યોતિષ કે એક્સપર્ટની મુલાકાત લઈ લેજો અને પછી એ કાર્ય કરજો. તો આશા રાખું છું કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. આવા જ બીજા માહિતીસભર અને રસપ્રદ વીડિયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.